Rajkot અગ્નિકાંડમાં સસ્પેન્ડ થયેલા અધિકારીઓને DGP ઓફિસનું તેડું, તમામ અધિકારીઓની કરવામાં આવશે પૂછપરછ. બદલી પામેલા અધિકારીઓને પણ DGP ઓફિસ ખાતે પૂછપરછ થઈ શકે છે. હાલ ક્રાઇમ બ્રાન્ચ તરફથી અધિકારીઓની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. તો rajkot અગ્નિકાંડમાં અઠ્યાવીસ લોકો જીવતા હોમાયા અને હજુ પણ કેટલાક લોકોના હાડકા મળી આવેલા છે, ડીએનએ રિપોર્ટ થઈ રહ્યા છે. ત્યારે સસ્પેન્ડ થયેલા અધિકારીઓને DGP ઓફિસનું તેડું, તમામ અધિકારીઓની પૂછપરછ કરવામાં આવશે. બદલી પામેલા અધિકારીઓને પણ DGP ઓફિસ ખાતે પૂછપરછ માટે બોલાવવામાં આવી શકે છે. હાલ ક્રાઇમ બ્રાન્ચ તરફથી અધિકારીઓની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. રાજકોટના TRP game zone હત્યાકાંડ થયું, ત્રીસ લોકોએ જિંદગી ગુમાવી અને હવે પૂછપરછનો દોર શરૂ થયો છે. સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર જોડાયેલા છે. ભાવેશ, rajkot અગ્નિકાંડમાં સસ્પેન્ડ થયેલા અધિકારીઓને DGP ઓફિસે પૂછપરછ માટે બોલાવવામાં આવી રહ્યા છે, વધુ જાણકારી?
જી, ખાસ કરીને સોનલ, જે પ્રમાણે રાજકોટમાં TRP ગેમ ઝોનમાં અગ્નિકાંડ થયો છે, ત્રીસ થી વધુ લોકોના ઘટનામાં મોત થયા છે, ત્યારે હવે આ મામલે તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે હવે જે સસ્પેન્ડ અધિકારીઓ છે તેમને DGP ઓફિસમાંથી તેડવું આવ્યું છે, એટલે કે આ તમામ અધિકારીઓની પૂછપરછ માટે બોલાવવામાં આવી રહ્યા છે. જ્યારે બદલી પામેલા અધિકારીઓને પણ DGP ઓફિસ ખાતે તેમની પૂછપરછ કરવામાં આવશે. ખાસ કરીને rajkot મનપા કમિશનર સાથે સાથે પોલીસ કમિશનર સહિતના જે ઉચ્ચ અધિકારીઓ છે તેમની બદલી કરવામાં આવી હતી. આ સાથે જ સાત જેટલા જે કર્મચારીઓ છે તેમને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. હવે આ તમામ જે અધિકારીઓ છે તેમને પૂછપરછ માટે ગાંધીનગરથી તેડું આવ્યું છે. આ તમામ કર્મચારીઓ અને અધિકારીઓની પૂછપરછ થશે. ખરેખર આ ઘટનામાં જવાબદાર કોણ છે તેને લઈને હવે તપાસનો ધમધમાટ છે તે શરૂ થયો છે. જી સોનલ.
ભાવેશ, ત્રીસ જેટલા લોકોએ જિંદગી ગુમાવી, પરિવારજનોની કરુણતા એ એટલી એ હદ સુધીની હતી કે પોતાના સ્વજનો ગુમાવ્યા અને છતાં પણ લાઈનોમાં પોતાના પરિવારના મૃતદેહ લેવા માટે ઊભું રહેવું પડ્યું હતું. બેદરકારી ગંભીર છે, કડકમાં કડક અને દાખલારૂપ કાર્યવાહી આ વખતે થવી જોઈએ કે નેક્સ્ટ ટાઈમથી આ પ્રકારની કોઈ ઘટના ન ઘટે.
જી, ખાસ કરીને સોનલ, જે પ્રમાણે હવે આ સમગ્ર ઘટનાને લઈને જે પડઘો પડ્યો છે તેમાં ઘટનાને લઈને તાત્કાલિક જે ગૃહમંત્રી છે હર્ષ સંઘવી તે પણ દોડી આવ્યા હતા. સાથે સાથે બીજા દિવસે સવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ દોડી આવ્યા હતા અને સમગ્ર મામલે કાર્યવાહી કરી હતી. rajkot મનપા કમિશનર છે આનંદ પટેલ, તેમની તાત્કાલિક અસરથી બદલી કરવામાં આવી. આ સાથે જ પોલીસ કમિશનર છે રાજુ ભાર્ગવ, તેમની પણ બદલી કરવામાં આવી હતી. બંને અધિકારીઓને તાત્કાલિક છૂટા કરવામાં આવ્યા હતા અને નવા અધિકારીઓએ તાત્કાલિક ચાર્જ સંભાળી લીધો હતો. હવે આ સમગ્ર મામલે તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે. જ્યારે સીટના જે જે અધ્યક્ષ છે તેમના દ્વારા પણ જે મીડિયા સામેની વાતચીતમાં જણાવ્યું છે કે તટસ્થ કાર્યવાહી કરવામાં આવશે, એટલે કે હવે જે અધિકારીઓની આમાં સંડોવણી હશે તેમની પણ પૂછપરછ કરવામાં આવશે.
જી
તેમજ જે પ્રમાણે ન્યાય, લોકોને ન્યાયની આશા છે, જ્યારે તેમના સ્વજનો મૃત્યુ પામ્યા છે, છેલ્લી ઘડીએ પણ તેમના મૃતદેહ જોઈ નથી શક્યા, એટલે કે લોકોમાં પણ રોષ છે. તેને લઈને હવે પોલીસે તપાસનો ધમધમાટ છે તે શરૂ કર્યો છે. જી.
જી ભાવેશ, આભાર તમામ વિગતો માટે. તો રાજકોટ અગ્નિકાંડમાં સાત જેટલા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને હવે આ સસ્પેન્ડ થયેલા અધિકારીઓને ડીજીપી ઓફિસમાં પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે. તમામે તમામ અધિકારીઓની કડકમાં કડક રીતે પૂછપરછ કરવામાં આવશે. બદલી પામેલા અધિકારીઓને પણ ડીજીપી ઓફિસ ખાતે પૂછપરછ બોલાવવા પૂછપરછ માટે બોલાવવામાં આવી શકે છે, પરંતુ હાલ ક્રાઇમ બ્રાન્ચ તરફથી અધિકારીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. રાજકોટ અગ્નિકાંડ થયો, ત્રીસ જેટલા લોકોની જિંદગી આ આ દુર્ઘટનામાં હોમાઈ છે, ત્યારે હવે પૂછપરછનો દોર શરૂ થયો છે. ડીજીપી ઓફિસ ખાતે બોલાવવામાં આવી રહ્યા છે. પરિવારજનો કે એક બાજુ પોતાના સગાવાલાઓને ગુમાવ્યા હોવાનું દુઃખ અને દર્દ અને બીજી બાજુ સિવિલ હોસ્પિટલમાં પોતાના પરિવારજનની ડેડ બોડી, મૃતદેહ લેવા માટે જે કતારોમાં ઉભા હતા તે દયનીય દ્રશ્ય હતા અને હવે આરોપીઓને કડકમાં કડક સજા થાય તે પ્રકારની માંગ છે.